બાપોદરા છાયા પ્લોટ પાટા પછી પ્રતાપ મંડપ સર્વિસવાળી ગલીમાં છે બધાય. અમારા 5 દિવસ પહેલાં અમે જે કમિશનર સાહેબને રજૂઆત કરેલી રણના પાણી વિશે, તો એનું કોઈ નિરાકરણ અમને હજી મળ્યું નથી. 5 દિવસથી અમારે સતત પાણીમાં વધારો થયો છે, ઘટાડો 1 ઇંચનો પણ નથી.
અમારી આ વિસ્તારની પરિસ્થિતિ અત્યંત ભયંકર છે, જે અમને અત્યારે બહુ દુઃખદાયક છે.
ઉલટાનું ઓલા રણનું પાણીનો ધોધ અમારા રણમાં પડે છે અને પ્લોટ ચોકીવાળાઓ રોડનું ગટરનું પાણી પણ અમારા રણમાં છોડવામાં આવે છે અને પંચાયત ચોકી પછીનું રણનું પાણી પણ અમારા જ રણમાં આવે છે.
કારણ કે રણનું પાણી બધું સાંજ સુધીમાં તો બહાર આવી જ જશે.
અમને સ્પષ્ટ જણાવો, કેમ કે જે તમે પંપ મૂકેલા છે એ તો છાયા ચોકીના રણમાં મૂકેલા છે, તો એનું અમારું પાણી ત્યાં તો જાતું જ નથી, કેમ કે આ રણ અમારું નીચું છે ને એ રણ ઊંચું છે, તો એનું પાણી તો સામું આમાં આવે છે. તો તમે અમારા પાણીનો નિકાલ કઈ જગ્યાએથી કરો છો એ અમને સ્પષ્ટ જણાવો.
અને ગયા વખતે તો એટલું અમારે પરિસ્થિતિ થઈ હતી કે અત્યંત થઈ હતી ટૂંકમાં, કે અમારું કે કલેક્ટર સાહેબને કહેવા છતાંય જો અત્યારે કંઈ એનું નિરાકરણ થયું નથી. અને કલેક્ટર સાહેબે કીધું હતું કે પાણી બંધ બંધ થઈ જશે અને આમાંથી ઉલેચવામાં પણ આવશે. એમાંથી એક ટીપું ઓછું નથી થયું, અમુકનું દોઢ ફૂટ જેટલું વધ્યું છે.
ગયા વખતે બધાના ઘરમાં 2-2 3-3 ફૂટ જેટલા પાણી હતા, લાખ દોઢ લાખની બધાને નુકસાની ગઈ છે. કોઈનાથી થાય ન થાય તોય ભાડા રાખીને રહેવું પડ્યું છે મકાનના. તો આ વખતે પણ એવું જ લાગે છે કે સાંજ સુધીમાં તો પાણી બહાર નીકળી જશે, કેમ કે આ લોકોનો કોઈ નિકાલની વ્યવસ્થા છે જ નહીં અહીંયા. અને તંત્ર લાખ દોઢ લાખની નુકસાની સામે સર્વે કરીને દરેક ઘર પ્રત્યે 5-5 હજારની પોતાની ફરજ પૂરી કરે છે. એમાંથી એ 10 ઘરને આવે છે, બેને તો આવતાય નથી ગલી દીઠ.